વડગામ તાલુકાના પિરોજરપુરા ગામના વતની અને મરહુમ ઇબ્રાહિમ દાઉદભાઈ રાજેડિયા પરિવાર તરફથી ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા ભક્તોની સેવા માટે સેવા કેમ્પ કરી કોમી એકતા અને ભાઈચારા સાથે માઈ ભક્તોની સેવા કરી રહ્યા છે તે સરાહનીય હોય ત્યારે મા અંબે સૌ માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે તેવા સંદેશ સાથે વડગામ તાલુકાના ઈસ્લામપુરા ગામે દૂર દૂરથી પગપાળા ચાલીને આવતા ભક્તોની વડગામ તાલુકા પિરોજપુરા ગામના વતની અને મરહુમ ઇબ્રાહીમભાઈ દાઉદભાઈ રાજડિયાના સુપુત્ર અશફાકભાઈ ડી રાજેડિયા અને ઈડીઆર પરિવાર દ્વારા અંબાજી ધામ જતા પગપાળા માઈ ભક્તોને જય જય અંબેના નાદ સાથે માય ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે અહીંયા આપણે કેડીઆર ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના દ્વારા આપણે હિન્દુ મુસ્લિમ ભાઈ એકતાનો કેમ્પ કર્યો છે અને અંબાજી જે પગપાળા યાત્રાળુઓ ચાલે છે તેમના માટે આપણે આ કેમ્પની વ્યવસ્થા કરેલી છે અને આપણા કંપનીના ઓનર એવા અશફાક ઇબ્રાહીમ રાજડિયા એમના ફાધરના સ્મરણાથી શ્રી ઇબ્રાહીમ દાઉદ રાજડિયાના નામથી આ કેમ્પની શરૂઆત કરી છે અમારો પહેલો જ કેમ્પ છે અહીંયા અને આજ અમારો આ પહેલાં કેમ્પની શરૂઆત ખૂબ સારી રહી છે એવી રિસ્પોન્સ બી સારો છે પબ્લિક ખૂબ આવી રહી છે આ